જય દ્વારકાધીશ. Dwarka today Facebook live page અને હું વૃંદા પાટી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ. આજની આ ધ્વજારોહણ દેવેન્દ્રસિંહ છત્રસિંહ ઠાકુર પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ થઈ રહ્યું છે. સૌથી પહેલી કોમેન્ટ ગણપત પરમાર, જય દ્વારકાધીશ. અને આજે ચૈત્ર વદ અગિયારસ છે, એકાદશીની તિથિ છે, જે પુષ્ટિ માર્ગીય સંપ્રદાયના આચાર્ય એવા શ્રી વલ્લભાચાર્યજીનો પ્રાગટ્ય દિવસ કહેવાય છે. એમની આજે જન્મ જયંતિ છે, જેને પુષ્ટિ માર્ગીય સંપ્રદાયના લોકો જે છે એ મહાપ્રભુજી તરીકે પણ ઓળખે છે. તો આજે વલ્લભાચાર્ય વિશે વાત કરીએ. લવલી ભસીન જય દ્વારકાધીશ, ભાવેશ આહિર જય દ્વારકાધીશ, આહિર નરેશ આંબલિયા જય દ્વારકાધીશ, દેસુર લખોત્રા જય દ્વારકાધીશ, પાયલ સુરતી કાનાણી ઉદય જય દ્વારકાધીશ, રસિક પટેલ, કિંજલ પટેલ જય દ્વારકાધીશ, કમલેશ ફાલિયા જય રણછોડ. અને વલ્લભાચાર્યજી છે કે 1435ની અંદર લગભગ એમનો જન્મ જે છે એ ચંપારણ્યની અંદર થયો હતો અને ત્યારથી એમણે બનારસની અંદર ભણતર કર્યું, હિન્દુ શાસ્ત્રોનું, વ્યાકરણોનું, સંસ્કૃત વેદ વેદાંતોનો ખૂબ જ એને ઊંડો અભ્યાસ કર્યો. અને ત્યારબાદ એ જે છે કે રામેશ્વરથી હરિદ્વાર અને દ્વારકાથી જગન્નાથપુરી એણે 3 વખત જે છે પર્યટનો કર્યા છે. એટલે ત્રણેય વખત એમણે જે છે એ બધી જ જગ્યાએ ભાગવત કથાઓ અને ભાગવતની વાતો જે છે કરી છે. અને જ્યાં જ્યાં પણ તેઓ રોકાયા છે, વિશેષ જગ્યાઓ છે, એ બધી જ જગ્યાઓએ તેમણે જ્યાં પણ રોકાયા એ બધી જ જગ્યાઓ આજે બેઠકજી તરીકે જે છે એ પુષ્ટિ સંપ્રદાયની અંદર લોકો જે છે એમને પૂજે છે. જ્યારે મુગલોનો એ સમય હતો, જ્યારે મુગલો જે છે કે ભારત ઉપર રાજ કરતા હતા અને બહુ જ અસહ્ય એ ભારતનો ત્યારે સમય હતો, ધર્મનો ખૂબ જ અસહ્ય સમય હતો. એટલે ખાસ મુગલના અત્યાચારો હતો કે આપણા ઘરની સ્ત્રીઓ જે છે એ, ખાસ કરીને મહિલાઓ જે છે એ બહાર જઈને દેવી દેવતાઓને પૂજન ન કરી શકતી, મંદિરોને તોડવામાં આવતા હતા, જ્યાં ત્યાં બધી જ જગ્યાએ મંદિરો જે છે એ તોડી પાડવામાં આવતા હતા. ત્યારે ઘરમાં જ રહીને ઘરમાં જ ભગવાનની સેવા પૂજા કરી શકાય ભગવાનને અનુગ્રહ કરી શકાય. ભગવાનની બાળ લીલા જે છે, ભગવાનને એક બાળક સમજીને એની સેવામાં રત રહેવાનું. અને જે કહેવાય છે ને ભક્તિ માર્ગમાં જે નવધા ભક્તિ કહી છે કે નવ પ્રકારે ભગવાનને તમે પૂજન કરી શકો, નવ પ્રકારે ભગવાનને તમે ભજી શકો. કીર્તન છે, ભગવાનની સેવા છે, પાદ સેવન છે, તો એ બધું કરીને તમે ઘરે જ રહીને ભગવાનને ભજો, ઘરે જ રહીને ભગવાનનું અનુગ્રહ કરો. એ માટે થઈને આ પુષ્ટિ માર્ગ જે છે, પુષ્ટિ સંપ્રદાય છે, એનો ઉદય થયો. 11મી સદીથી લગભગ કરી અને 15મી 16મી સદી સુધી આ હજુ પણ એ પુષ્ટિ સંપ્રદાયને લોકો માને છે, અનુયાયીઓ છે. મહાપ્રભુજીને પણ ખૂબ જ માને છે ઘણા લોકો. તો હજી પણ એ પુષ્ટિ સંપ્રદાય આપણે જોવા મળે જ છે. તો જ્યારે મોગલોનો અત્યાચાર હતો તો લોકો ઘરમાં બેસીને ભગવાન શ્રી કૃષ્ણની સેવા પૂજા કરી શકે, એટલા માટે ભગવાનનો અનુગ્રહ કરી શકે. બધી જ સક્રિય રીતે જીવ જે છે, મનુષ્ય જે છે, એ ભગવાનના જ લાલન પાલનમાં, ભગવાનની જ સેવામાં આખો દિવસ રત રહે, એ માટે થઈને એનો અર્થ પુષ્ટિ માર્ગ થાય છે. અને પુષ્ટિ માર્ગ સંપ્રદાય જે છે એ કહેવામાં આવે છે કે જે જ્યાં વલ્લભાચાર્યજીને ગુરુ માનીને એને મહાપ્રભુજી તરીકે ખાસ વિશેષ દરજ્જો આપવામાં આવે છે. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ધ્વજા, પીળા, બ્લુ, ગુલાબી અને કેસરી સફેદ રંગની ધ્વજા જે ખુલી ગઈ છે. અને આજે આ વલ્લભાચાર્યજીનો પ્રાગટ્ય દિવસ જે ખાસ આજે બેઠકો હોય છે ત્યાં ધામધૂમપૂર્વક ભવ્યતાપૂર્વક એમની ઉજવણી હોય છે. આજની આ ધ્વજારોહણ દેવેન્દ્રસિંહ છત્રસિંહ ઠાકોર પરિવાર દ્વારા જે છે આજની આ ધ્વજારોહણ કરવામાં આવ્યું છે. પુષ્ટિ માર્ગમાં પણ મેઇન લક્ષ્ય તો જે છે એ ભગવાન જ છે કે ભગવાનની અંદર રત રહેવું, ઘરે બેસીને જ ભગવાનનું ભજન કરવું, પૂજા કરવી, ભગવાનની સેવા અર્ચના આખો દિવસ કરવી. એ માટે થઈને તેઓ 8 સમયની ઝાંખી કરે છે. ઘણી બધી હિંડોળાના પાલનાની પણ સેવાઓ જે છે થતી હોય છે. તો બહુ બધી પુષ્ટિ માર્ગીય સંપ્રદાયની અંદર પણ ઘણા બધા ભક્તિઓના અલગ અલગ પ્રકારો છે કે એ સમય એવો હતો કે ત્યારે કોઈ બહાર નતા નીકળી શકતા, ભક્તિ કરી નતા શકતા, દેવી દેવતાઓના દર્શન કરી નતા શકતા, મંદિરો જે તોડવામાં આવતા હતા. એટલે ખાસ મહાપ્રભુજી દ્વારા એક આ આખો જ સંપ્રદાય કે જેનું લક્ષ્ય પણ જે છે કે ભગવાનને પામવાનું જ છે, ભક્તિ રસમાં આખો દિવસ ડૂબેલા રહીએ, ભગવાનની આખો દિવસ સેવા કરીએ, એ જ એમનો મેઇન ઉદ્દેશ હતો. તેવા પુષ્ટિ માર્ગીય સંપ્રદાયના જે પ્રણેતા કહેવાય છે, આચાર્ય જે કહેવાય છે વલ્લભાચાર્ય, કે જેમણે ખાસ લોકો પ્રત્યે જે હિન્દુ સનાતન ધર્મ છે ટકી રહે, ત્યારે ધર્મની હાનિ હતી, ત્યારે ધર્મ ઉપર જે આ મુગલોનો પ્રહાર હતો, દેવી દેવતાઓ મંદિરો જે તોડવામાં આવતા હતા, તો એ બધાથી બચાવવા માટે થઈ અને જે હિન્દુ ધર્મ ખલાસ ન થઈ જાય, કૃષ્ણ જે છે ભૂલાઈ ન જાય, એ માટે ખાસ જેમણે મહેનત કરી અને જેમણે ધર્મ પ્રચાર કર્યા, જેમણે અનેક પ્રવાસો કર્યા, પર્યટનો કર્યા અને યાત્રાઓ કરી અને ભગવત ચર્ચાઓ જે છે, ભગવાનના નામ સંકીર્તન છે, એમના કીર્તન છે એ લોકો સુધી પહોંચે એ માટે થઈને ખાસ આ લોકો એમને અનુયાયી બનતા ગયા. સેવા સંપ્રદાય જે છે, પુષ્ટિ માર્ગીય સંપ્રદાય જે છે એ વધતો ગયો અને આજે પણ ઘણા લોકો જે પુષ્ટિ માર્ગીય સાથે જોડાયેલા હોય છે, સંપ્રદાયમાં માને છે. તો એવા વૈષ્ણવ સંપ્રદાયના આચાર્ય જે શ્રી વલ્લભાચાર્યજીનો આજે પ્રાગટ્ય દિવસ, એમના ચરણોમાં સત સત નમન કરીએ. આવતીકાલે ફરીથી મળીશ. કિંજલ પટેલ જય દ્વારકાધીશ, કાનાણી ઉદય જય દ્વારકાધીશ, લવલી ભસીન જય ઠાકોર, રશ્મિત પટેલ જય દ્વારકાધીશ, જયેશ પટેલ, બલાસ નાગીન જય દ્વારકાધીશ, ડાભી ભાવેશ જય દ્વારકાધીશ, હર્ષા ઓઝા જય દ્વારકાધીશ, દિલ્હી પ્રભારી જય દ્વારકાધીશ, ગીતા આઈસ્ક્રીમવાળા જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો આવતીકાલે ફરીથી મળીશ, ત્યાં સુધી like, comment and share Dwarka today. Vrinda Padiya સૌને જય દ્વારકાધીશ.